નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધોરાજીમાં દલિત સમાજ દ્વારા ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર તેમજ તાલુકાના દલિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ આજરોજ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દલિત સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા ધોરાજી નસીબ ચોકથી બાબા આંબેડકર ચોક, ગેલેક્સી ચોક સુધીની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યું હતું. પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ બાબા સાહેબની શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. બાબા સાહેબ અમર રહોના નારાઓ લાગ્યા. મનસુખ માંડવિયાએ કહ્યું કે બાબા સાહેબનું જીવન લોકો માટે પ્રેરણારૂપી. બાબા સાહેબે બંધારણ થકી મહિલાઓને પણ એમના અધિકાર અપાવ્યા. મનસુખ માંડવિયાએ ભવ્ય લીડથી વિજયી થવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. ડોક્ટર બાબા આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ પૂર્ણવૃત્તિ પ્રસંગે વિશાળ સંખ્યામાં હાજર લોકોએ તેમને યાદ કરી કોટી કોટી વંદન કર્યા હતા અને આવનારી યુવા પેઢીને બાબા સાહેબે બતાવેલ માર્ગ પર ચાલવા અને દેશ માટે તેમજ સમાજ માટે કંઈક કરી બતાવવાની રાહ ચીંધી હતી. નયનભાઈ રાવરાણી, satyna shikhar news, Ramesh સત્યની સાથે.